રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે આઠ જેવું થયું ને બસ જો આગળ સા પાણી પીધા, થોડું ઘણું કામકાજ કર્યું, એડિટિંગ કર્યું ને બસ એવું જો આગળ ખેતરમાં આટો મારવા જાઉં ને ખડ વાટવાનું હોય થોડુંક. તમે તો જો કે થોડુંક મારા બાપુ વાટે અટાણે એક ટાણે નાખવાનું, પછી આગળ બપોર પછી જે વાઢ નાખવાનું હોય ને ભેહુંની ખડ એ આગળ હું વાઢે લે. ને બસ આજ તો કંઈ એવું ખાસ કામ નથી, જામનગર જવાનું થોડું ઘણું કામ હતી ને બાકી એક સરપ્રાઈઝ છે, તમે વિડીયોમાં આગળ કન્ટિન્યુ એટલે તમને ખબર પડી જશે કાં સરપ્રાઈઝ છે એ. અટાણે નહીં કાં, પણ તમે વિડીયોમાં આગળ જોડાઈ ગયેલું એટલે તમને ખબર પડી જશે કાં સરપ્રાઈઝ હતું એ. ને બસ જો કાલે હરવડું આવ્યું હતું ને એ હાથી આલે નથી, નકર હાથી આંકવું હતું મારે આજ, પણ હરવડું આવી ગયું તો કાં આખી એટલે જમીન લેલી હતી, આંકવાની મજા ન આવે ને હાલે નહીં, એટલે આજે આરા કરી જવું પછી આંક્યું. આવી કંઈક માંડવી છે, જો કે કાલે દેખાડી હતી જશે, પાછી દેખાડી. એક બાજુ હજી નેદાય, બીજી ફેરે બીજી ફેરે નેદાય જે પૂરો નથી થયો, બે શિયાળીમાં લગભગ નેદાઈ જાય. એમાં કાં કે જે એ બાજુ અટાણે નેદે ને એ બાજુ નેદ વધારે, કારણ કે એ બાજુ જવાઈ હતી ને પાછું સાણિયું ખાતર એ બાજુ નાખેલું હતું, એટલે એ બાજુ થોડુંક નેદ વધારે છે. ને આ બાજુ કંઈ પરવા પરવા બ્રેડ નાખી દે એટલે આ બાજુ એટલો નેદ ને એ બાજુ નેદ વધારે છે. ને થોડુંક અટાણે કામ છે કે એક ફેરે વાઢેલી ને હરખી, તો બીજી ફેરે વાઢે હરખો આવે ને આમાં નેદ થાવકો હોય તો નેદે થઈ જાય. ને એમાં વિચાર એવો હોય કે એક ફેરે વઢાઈ જાય ને આખી, તો એના પછી ખડની દવા પાણીમાં ભેળવીને એક ફેરે પાણી પીવરાવી દેવું, તે કાં ખડ હજી તમે લાગે ખડ ભરાઈ જાય. એક દી જ્યાં નેદવાનું હતું બકાલું, એ જો હમણાં એક દી નેદે નાખ્યું. હું ને મારા બાપુ સવારમાં નેવરા હતા ને આખા આખું જો નેદે નાખ્યું, ને કાં ખડ ઠાવકું એવું થયું હતું. નેદવું નેદવું કરતા હતા પણ ટાઈમ નહોતો જતો. એક દી વરાપ આવી ને નેવરા હતા સવારના પૂરમાં મંડાણ અડધી પોણી કલાકમાં આખે આખું આ નેદે નાખ્યું. ને કાલે જે જસુ દેખાડતી હતી કે ઓલું જે અમે ટમેટીને લેવાય એ સોંપવી હતી, એ જો આ સોંપી દીધી કાલે. હું કાલે પછી ગામમાં ગયો તો કામ હતું તે જસુ એને ભાગ્યને બધે જે સોંપી દીધી. એટલામાં આખું આ ખોઈ દઉં, ખોદીને પછી જો દીધી આ રીતના. પાછું કામ કે કુંડો ઢોકળો હતો, એમાં પાણી પીવડાવવામાં હલવું પડે હાવ, ઉનાળામાં પણ પ્રોબ્લેમ ન આવે એવા હાટું આ વાવ્યું.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? મેં પેકિંગ કરી લીધું ને તાર વિડીયો બનાવે, કારણ કે હું ભૂલે ગઈ પેકિંગ ને વાહે. અમે જઈએ કાં જાતા હોય ત્યાં થંબનેલ જોવે ને તમને ખબર પડે કે હું એન્ડ સુધી કે નહીં.
જ્યાં સુધી અમે પૂગીએ ને ત્યાં સુધી તમને કીધું નહીં કે કઈકોર ગાં અમે.
બરોબર ને કીમાં જઈએ. જો કે પેકિંગ થોડી છે એટલે બહુ ઓલું ન કહેવાય કે બહુ ઝાઝા દિન નથી કરવાના જતા, સાત આઠ દિન, છ સાત દિન એવું થઈ જાય. પેકિંગ થઈ ગઈ. આમાં યોગેશના મારા કપડાં હા, બાકી આમાં ઝીણો મોટો સામાન રાખ્યો. હજાર જો પાર્સી કરે નાખી, નાનો પર્સ, કપડાં પહેરવાના હે એ રાખી દીધા પાર્સી કરે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અને અટાણે વાગ્યા કેટલા વાગ્યા યોગેશ?
દોઢ.
દોઢ વાગ્યો બપોરનો. જવાનું ને કે કાલે ત્રણ વાગ્યા પછી જીરી જીરી હતું. હાવ ફાઇનલ હે ને હાંજી થયું, કાલે હાંજી થયું ને એક દીમાં અમે પેકિંગ કરી નાખ્યું, શોપિંગ કરી નાખ્યું. વી માર્ટમાં ગાતા હતી, એનો કોઈ વિડીયો નથી બનાવ્યો કારણ કે સ્પીડમાં બધું કામ. દસ સાડા દસ વાગે તમે ત્યાંથી ગાન થોડુંક જે માલ સામાન લઈ જવાનો હતો, ઝીણો મોટો માલ સામાન તો નહીં પણ કપડાં મેન તમારે કપડાં લેવાના હતા એ લીધા. ને પછી હેને બેગ પેક કીધી. કાલે હાંજી પારસી બાર વાગ્યા સુધી તો આખા કર્યું, કારણ કે પારસી કરેલું હતા મારા ને યોગેશના ઘણા લુગડા લઈ જવાના હતા એ. તો બસ એવું બધું છે. ને રૂમની હાલત જરાક અસ્ત વ્યસ્ત હોય તો ઇગ્નોર કરજો, કારણ કે એમનો પડ્યો જીન તી ઉડે આમાં લુગડાના ઓલા થેલિયું થેલા. ને હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અમારું રિયલમાં કોઈ પ્લેન નહોતું જવાનું, ઓસિંતાનું ઓલું ન કહે કે થયું તો જઈએ. ને વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો તો કાં જઈએ ને કામ હે ને બધું ખબર પડી જાય. હમણાં હે ને તમને ન્યૂ ન્યૂ વિડીયા કાયમ બ્લોગ જડીએ, કારણ ટાઈમ કામ લગભગ તો અમે મોસ્ટ ઓફ એવું કદાચ હું કદાચ કાં કે કાયમ દરરોજ હમણાં વ્લોગ આવી ગયો, ટ્રાય કરીશું પૂરેપૂરી કાયમ વ્લોગ મૂકવાની, ભલે સાત આઠ મિનિટના બને, કારણ કે ફરવા જઈએ તો આપણે થાકે ને જઈએ તો હાંજી ન અડપ થાય. પછી તોય અમારો વિચાર એવો હે કે વ્લોગિંગ ફૂલ કરું. હજી એક સરપ્રાઈઝ તો હતો પણ એ તો અટકે ગયો, પણ એ એવું થોડાક દી અમે પાછા આવી ને તાર એના પછી પાછા આવ્યું કીધું આવી ગયું.
એના પછી.
એટલે મારો બર્થડે આવે એ હું કહેતા તારીખ નહીં કાં બર્થડે આવે, લગભગ બર્થડે ઉપર આવી હું કાં કીધું આવી ગયું. તો વિડીયોમાં જોડાયા રહેજો. ને મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે જસુ વરુણ ગોરાણીયા નામની, તો કોઈ ફોલો ન કરતા હોય તો ફોલો કરી દીજો. ને એમાં અમે લાઈવ થાય, યુટ્યુબમાં પણ અમે લાઈવ થાય ને હા અપડેટ અપડેટ દેવાના જ છે, શોર્ટ અપડેટ દી હું. પહેલાં ઘણા એના કોમેન્ટ આવ્યા હતા, ઘણા હગાવાલાના મેસેજ આવ્યા હતા કે તમે અમને કીધું નહીં, એને ડાયરેક્ટલી થઈ ગયા લાઈવ. તો હે ફરવા જવું તો કદાચ લાઈવ થવાનો મોકો જડીએ તો લાઈવ થાય, બાકી ઇન્સ્ટાગ્રામમાં તો હું થાય છે જસુ વરુણ ગોરાણીયા નામની આઈડી છે, એમાં સ્ટોરીઓ ન્યૂ ન્યૂ મૂક્યું, ફોટા પોસ્ટ કર્યું, તો ફોલો ન કરતા હોય તો ફોલો કરી દીજો.
અમે તો એક દી ભરાઈ રહી
તો નકર હમાયું નહીં ને મારા મામો. જો અમે અટાણે આમ નીકળીએ બધા, અમે ટ્રેનમાં જવાના હે. આગળ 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 વિડીયોમાં બતાવી. તો અમે રેલવે સ્ટેશન પૂગી ગયા. હજે હે ને ટ્રેન આવવાની વાર હે. હું પહેલી દાન આવી રેલવે સ્ટેશન. હજે સાડા પાંચ વાગ્યાને હે, વા પૂછ વાગ્યા બધું. હેલો ફ્રેન્ડ, અમે એક મિનિટ વ્લોગિંગ કરા સતીશ.
હા હા, આગળ આવતા રહીએ.
એમાં કામ હે કે અમે ટ્રેનમાં જવાના હતા. થોડોક અમે સ્ટેશને પૂગી ગયા હતા, પણ થોડીક ટિકિટમાં મિસ્ટેક થઈ ગઈ ને. એમાં કામ હતું કે એમાં પીએમ કે એએમ લખેલું નહોતું, એટલે કાં સવારમાં ટ્રેન વહી ગઈ.
હમ
તો અમે પછી હેના તાત્કાલિક બસ ગોતી, કારણ કે એટલો બસ ઓલે ને પાછી નવ સાડા નવ હતી ને ટ્રેન, સાડા નવ વાગ્યા સુધીના બે હું જામનગર બે હું વરે વાડી જાઉં પાછું આવું.
સાડા નવ વાગે
એથી ત્યાં પછી જો અમે બસ કપડે લીધી Sleeper non AC.
sleeper.
AC તો નહોતી જોતી, કારણ કે સારું ન જોડે તો બોલી ટ્રેન તો એસી વાળી હતી, પણ તો હલવે શીખું મારા જીવન ચાલુ થઈ જાય. ને જો આ ઉપર અમી હે ને હેઠ યોગેશનો મામાનો છોકરો સતીશ ઈ હે.
હમ
તો અમે ના બેહવા જઈએ. હા,
વાતો કરતા રહી હું.
વાતો કરતા રહી, વ્લોગિંગ કરતા રહી. જ્યાંથી નજારો દેખાડા. હજે તો જામનગરમાં જ છે. અટાણે વાગ્યા સાડા નવ આજના.
હમ
અમે કેટલા ચાર કલાક થયા બેઠા હે.
ત્રણ ચાર કલાક થઈ.
બસ એટલી ધીરી હે ને, વાત જવા દ્યો ને, એટલો બ્રેક કરે.
હા,
હા, એક્સપ્રેસ જેવી ને જ કઈ
એક્સપ્રેસ ને લોકલ છે.
લોકલ હે, કારણ કે એમરજન્સીમાં આવી જ બુક કરાવવું પડે.
હા, અમ હમ
માન માન સીટ જડે ગઈ હતી સારું. પાછા તો એવા રોદ આવે ઉપર બેઠા.
હમ અમે સાડા પાંચ વાગ્યાના બેઠા, એટલે અમે સાડા નવ વાગ્યા, આજે અમે ચોટીલા જ થઈ ગયા.
હા, હજી અમે ચોટીલા જ જઈએ.
જાવક તમને બહુ વહેલું લાગી હા. જો સામાન પડ્યો બધો ને અમે હે ને ચોટીલા પૂગવા આવ્યા કે મંદિર દેખાડા, અહીં તો જવાતું જવાય હે કેદું જવાય. જો આ એક પતંગી ગયું, પતંગી પીવે
હમ
એવું જો જરીક દેખાય ને એટલે આગળ દેખાડે.
જ્યાં દેખાય.
આથી ના ના ચાલો ને તો આગળ બતાવે. તો બસ એવું કેવો કે યોગેશ તમારો એક્સપિરિયન્સ?
બસ મજા આવે, પણ બેઠો બેઠો થોડો કંટાળો આવે.
હા, બહુ બેહવું પડે એમાંય સિટીમાં, રાજકોટમાં નીકળે ને તો હાવ
હમ દોઢ બે કલાક થઈ ગયા અમારે સિટીમાં જ નીકળતા.
દોઢ બે કલાક ખરે સિટીમાં જ નીકળતા હોય, એટલી ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. બાકી મોજ કરીએ. જાગરી નાસ્તો પાણી કીધો ને આ નાસ્તો પાણી કીધો એને અડધી કલાક થઈને આગળ થોડીક વાર પછી સ્ટોપ થાય હોટેલે ખાવા પીવા ખાઈ ને ટ્રાફિકનું કામ કે હું કાર ને મારે વીડિયો બનાવવો ને તો હું વાટ જોવા તો એક જીરી કાલે વરે પછી બંધ થઈ જાય, એટલે બંધ ન થાય, ચાલુ સ્ટોપ થાય વરે પછી ઊભું રહેવું પડે.
હમ ઊભું રહેવું પડે ટ્રાફિકમાં.
હદ બાર ટ્રાફિક. એમાં એક ખટારા ડમ્ફરિયા હે કોઈ જબરા જબરા. ઓહ, એમાં આથી તો હાવ નજીક અહીં મોટું હોય ને ત્યાં બાજુમાં આવે ને ત્યારે હું યોગેશ કાંઈ કઈ ખાવાનું નતા તો કઈ લે લા. યોગેશ ડોકું કઈ જ જેમાં
હમ
હાવ બાજુ બાજુમાંથી પછી કઈ ગ્રીલ બ્રીલ કઈ એવું કઈ ને અને પડે જાય, પડવું હોય ઠેકડો મારવો હોય તો મારે જવાય. ને પછી હે ને આમ પેલી દાન બેઠા મારે ને યોગેશનો એક્સપિરિયન્સ ફર્સ્ટ ટાઈમ આવી રીતના બસમાં આવો.
ફર્સ્ટ ટાઈમ હે.
અહીં બસમાં તો હું બેઠી, ખોટી વાત નથી કરતી, યોગેશ બેઠા અહીંયા બસમાં ઘણી વાર હું બહુ બેઠી, પણ આવી રીતના નથી એટલો લોંગ ઓલી નથી બસ.
હમ લોંગ ડિસ્ટન્સ પહેલી ફેર કવર કરીએ.
ડિસ્ટન્સ
ડિસ્ટન્સ
ઇંગ્લિશ આવવા માંડ્યું.
ઢાકેલ હે બધું.
હા હા, આ જો કેવાકનું મંદિર છે, મને એક સ્વામિનારાયણનું છે કદાચ અહીંયા, બહુ મસ્ત મંદિર છે, માથે જારીથી ઢાકલ છે,
હમ ઢાંકણ હે કે એવો પડદા હે લગભગ, એ સમજાતો નથી તાવ હે.
પડદા હે કામ ઉપર. હા હા, ઉપર જ છે ખાલી છત ઉપર.
હમ કોઈની ખબર હોય કે આ વસ્તુ કાં હોય તો કમેન્ટ જરૂર કરજો.
હા, આ કીવાનું મંદિર છે કાં હે ને રાજકોટ કુવાડવા વટે ને ચોટીલા જઈએ ને ત્યારે વેચમાં આવે લગભગ સ્વામિનારાયણ આ લખેલ છે.
ચોટીલા મંદિર સ્વામિનારાયણનું જ મંદિર લગભગ તો.
હા, એ સ્વામિનારાયણ છે. ને કા ચામુંડા માતાજીનું દેખાય તમને મંદિર?
મંદિર આથી દેખાય.
યોગેશને દેખાય પણ મન નથી દેખાતું. એવું દેખાડું ચામુંડ માતાજીનું મંદિર ચોટીલા, તમને બધાય નહીં દેખાડા.
લાઈટ ઉપરથી ખબર પડે, નકર તો કામ આમાં ખબર પડે.
હમ.
રહેતી તો ન જવા દેતા હોય ને દીપડા ને કદાચ આવતા હોય.
બંધ હોય.
કાર નું મારે દેખાડવાનું આથી અમે ભલું કરી લઈએ. દોઢ વાગ્યો ને અમે પૂગે આવ્યા અમદાવાદ, ને સવારે નીકળવાનું હોય ગાંધીનગર ફરવા. આજના વિડીયાનો એન્ડ હું આજ કરી ને હે આજથી આગલા નેક્સ્ટ વિડીયામાં અમે જ્યાં રોકાઈ હું, જે ટ્રીપ આવી છે ને, જે અમે ટ્રીપ કર્યું ફર્યું જે જે જગ્યાએ, એની હે ને એક અલગથી સિરીઝ આખી આવી છે.